થોડા દિવસ પહેલાં એક ઘટના સામે આવી હતી. ઘટના સાંભળ્યા પછી ભલભલા માણસના રૂવાણા ઊભા થઈ જાય અને વિચારવા પર મજબૂર કરે કે કોઈ આવું કેવી રીતના કરી શકે. કેનાલ પાસે એક યુવક અને યુવતી બર્થડે સેલિબ્રેટ કરવા માટે ગયા અને પછી એમને ખરાબ રીતના ક્રૂરતાથી મારી નાખવામાં આવ્યા. યુવકને છરીના ઘા મારી અને એની હત્યા કરી દેવામાં આવી અને યુવતીની હાલત જે છે એ કહી શકાય એવી નથી. પ્રશ્ન એ થાય કે એ માણસમાં કેટલી ક્રૂરતા ભરી ભરી હશે. એને પહેલાં પૈસા લઈ લીધા, બધી વસ્તુઓ લઈ લીધી અને પછી એ વ્યક્તિને મારી નાખ્યો. એ સાયકો કિલર જે છે એ પકડાઈ ગયો છે. એની આજે વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ક્રાઇમ બ્રાન્ચના હાથે આવેલા વિપુલ પરમારની વાત કરવી છે. વિપુલ પરમાર એ જ સાયકો કિલર છે જે જામીન પર મુક્ત છે, જેને આની પહેલાં પણ આવી રીતના એક યુગલને મારી નાખ્યા હતા. અને પ્રશ્ન એ થાય કે એને જામીન મળ્યા કેવી રીતના? ઘટના કંઈક એવી બની હતી કે કેનાલ પાસે એ પ્રેમી પંખીડાને જોઈ અને પહેલાં લૂંટ કરે, એટલે પહેલાં એની પાસેથી બધી વસ્તુ લઈ લે અને પછી એને મારી નાખે છે. આ એની પેટર્ન રહી છે. એ એ કરવા પાછળના બહુ જ બધા કારણો હશે. એમાંથી એક બે કારણ જે પોલીસ તપાસમાં સામે આવ્યા છે કે આ શખ્સને લગ્ન કરવા હતા અને એને લગ્ન ન કરવા દીધા અને એના માટે એના મગજમાં એ બધું ચાલતું હતું કે કોઈ પણ કપલને જોવે એટલે એને ગુસ્સો આવે અને પછી એને મારવા સુધી પહોંચી જાય છે. બહુ જ બધી સ્ટોરીઝ આમાં ચાલી રહી છે, એટલે પોલીસનું વર્ઝન કંઈક અલગ છે. પોતાના લગ્ન ન થવાનો જે ગુસ્સો છે એ માનસિક રીતના એવી રીતના બીમાર થઈ ગયો છે કે કોઈ પણ બે છોકરા છોકરીને ભેગા જોવે તો એને મારી નાખે છે. વિપુલના પિતા એ બીજી પત્ની લઈને આવ્યા. બંનેના લગ્ન બાદ એક પુત્રનો જન્મ થયો અને તેને સતત એવું લાગતું હતું કે તેની સાવકી માતા તેના લગ્ન નથી થવા દેતી. પરિણામે તે વિકૃત થતો ગયો. તપાસમાં એવું પણ બહાર આવ્યું છે કે કડાદરા વિષ્ણુભાઈ પરમાર સાથે નોકરી કરતો હતો અને ત્યાં એમની પત્ની હતી અને એમના પણ દીકરાની દીકરાનો જન્મ થયો અને પછી પરિણામે તેના લગ્ન પણ ન થવા દીધા. એટલે એક પછી એક ઘટનાઓ ભેગી થઈ અને એના કારણે એનામાં એ ગુસ્સો હતો કે કોઈ છોકરા છોકરી ભેગા કેમ રહી શકે, જો મારા લગ્ન નથી થતા તો હું કોઈને ભેગા પણ નહીં રહેવા રહેવા દઉં. અને એ માનસિકતા સાથે એ જ્યારે પણ કોઈ યુગલને જોવે એટલે એને મારી નાખતો હતો. આની પહેલાં પણ કેનાલની પાસે જ આવી ઘટના બની હતી અને ત્યારે પણ વિપુલે જ આવી રીતના હત્યા કરી હતી. એ જામીન પર મુક્ત હતો અને ફરી એકવાર એને આ કારસ્તાન કર્યું છે. હવે પ્રશ્ન એ થાય છે કે આની સામે કાર્યવાહી કેવી રીતના થશે? આવા સાયકો કિલર જ્યારે ફરતા હોય ત્યારે કોઈ પણ માણસ ક્યાંય જતા કેટલું ડરતો હશે? આ ઘટના પછી બહુ જ બધા લોકોએ એવો સવાલ કર્યો કે એ ત્યાં કેનાલે કેમ ગયા, એ ત્યાં બર્થડે સેલિબ્રેટ કરવા કેમ ગયા? પ્રશ્ન અહીંયા કાયદા અને વ્યવસ્થાની પણ આવે છે. આવા જેટલા પણ લોકો છે એ જે કાયદા અને વ્યવસ્થાની છટકબારીઓ હોય છે એમાંથી બહાર નીકળી અને જ્યારે ખુલ્લા રખડતા હોય છે ત્યારે સામાન્ય માણસને ડર લાગે છે. ડર લાગે છે ક્યાંય જવા માટે, ડર લાગે છે ક્યાંય બેસવા માટે. અને જ્યાં સુધી આવા લોકોને જામીન પર મુક્ત કરી દેવામાં આવશે, જ્યાં સુધી આવા લોકોને છૂટા મૂકી દેવામાં આવશે કે હા ભાઈ, તમને આટલા સમય માટે અમે જામીન આપીએ છીએ, અને એના પછી એ જો આવી હરકતો કરે છે તો એની સામે કડક કાર્યવાહી થવી જોઈએ. અત્યારે તો ક્રાઇમ બ્રાન્ચ આગળની તપાસ કરી રહી છે, આગળની તપાસમાં શું સામે આવે છે એ પણ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.